Nice. Nice શબ્દનો અર્થ સરસ, મનપસંદ, સુંદર, સુકોમળ, આનંદદાયક, અનુકૂળ, માયાળુ, મૈત્રીવાળું, પારકાની સગવડ અગવડનો વિચાર કરનારું, અતિ ચોકસાઈવાળું, ચીકણું, સૂક્ષ્મ કે ઝીણવટભર્યું થાય છે. Nice શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It would be nice to spend some time with your family. અર્થાત તમારા પરિવાર સાથે થોડો સમય વિતાવવો આનંદદાયક રહેશે. એક બીજું ઉદાહરણ જોઈએ. Everyone was very nice to him when he fell sick. એટલે કે જ્યારે તે બીમાર પડ્યો ત્યારે બધાએ તેની પ્રત્યે ખૂબ દયા દાખવી હતી.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.